વડોદરા શહેરના સમતા વિસ્તારમાં બ્રજભૂમિ સોસાયટી ખાતે અને શ્રી રંગ અને રાજેશભાઈ દ્વારા આયોજિત ગુજરાત હાઉસિંગ બોર્ડમાં મહાશક્તિ ગરબા મહોત્સવ ખાતે વર્ષે નવમા નોરતાના દિવસે બટુક મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું ગોરવા સમતા વિસ્તારમાં આવેલ બ્રજભૂમિ સોસાયટી અને અમૃતનગર સોસાયટી ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે શક્તિ ગરબા મહોત્સવ અને શ્રી રંગ રાજેશભાઈ આયરી દ્વારા આયોજિત ગરબા મહોત્સવનું આયોજન થયું હતું જેમાં નાના બટુક બાળકો નવમા નોરતે ભોજન કરાવવામાં આવ્યું અને સાથે જ રમતગમત કાર્યક્રમ યોજાયો આઠસો થી એક હજાર બટુક બાળકોને ભોજન કરવામાં આવ્યું હતું વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર રંગ રાજેશભાઈ આયરે ગોપાલ સોરઠિયા તથા મનોજ નેપાલી નિલેશ પટેલ હિમાંશુ અગ્રવાલ અને સમગ્ર શક્તિ ગરબાના તમામ સભ્યોની હાજરીમાં બાળકોને બટુક ભોજન કરવામાં આવ્યું હતું સાથે જ અંતે નાના બાળકોને ભેટ પણ આપવામાં આવી હતી સમસ્ત ગુજરાત સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત મા શક્તિ ગરબા મહોત્સવ કે જે દર વર્ષે થાય છે ને જેનું આ વખતે જ્યારે પંદરમું વરસ અમે ઉજવીએ છીએ ત્યારે મા આરાધ્ય શક્તિની અહીંયા પ્રા અમે પૂજા કરીને અર્ચના કરીને છેલ્લા નવ નવ દિવસથી ને જ્યારે આજે નવમું નોરતું હોય અને મા શક્તિની જ્યારે પરમ કૃપા અમારા પર રહેલી હોય ત્યારે અમારા વિસ્તારની અંદર આવેલા એ તમામ નાના બહેનો અને નાના ભાઈઓને એટલે કે બટુક ભોજનનું જે આયોજન કર્યું છે એ અમારી સમગ્ર ટીમ એટલે કે તમે જુઓ કે મહાશક્તિ ગરબા મહોત્સવની અંદર અમારા ગોપાલભાઈ છે સાથે ભોલાભાઈ છે મનોજભાઈ છે એવી જ રીતે રામસિંહભાઈ છે તમામ લોકો નીલેશભાઈ છે તમામ લોકો એકત્ર થઈને દર વખતે ગરબાનું આયોજન કરતા હોઈએ છે અને એવી જ રીતે આજે ગરબા આજે જ્યારે થઈ રહ્યા છે ત્યારે રમતગમત સ્પર્ધા થોડા સમય પહેલાં પૂર્ણ થઈ અને ત્યારબાદ હમણાં બટુ ભોજનની શરૂઆત કરી છે તમામ નાના બાળકો આશ્રય આઠસોથી નવસો બાળકોને આજના દિવસમાં અહીંયાથી ભોજન જ્યારે લઈને નીકળવાના છે ત્યારે તમામ જે બાળકો છે તેમને આજના દિવસે અહીંયા તમામ બટ ભોજનનું આયોજન કરેલું છે સાથે રમતગમતનું પણ આયોજન કર્યું હતું અને થોડાક ક્ષણોની અંદર જે છેલ્લું નોરતું એટલે કે નવમાં નોરતાનું છેલ્લા ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ ઇનામો વિતરણની પણ રમઝટ અમે કરવાના છે ત્યારે તમામ ખેલૈયા મિત્રોને ફરીથી એક વખત આજનું છેલ્લું મા શક્તિનું આરાધ્યનું જ્યારે નવમું નોરતું હોય તો તમામ ખેલૈયાઓને એકત્ર થઈને આપણે ગરબે જૂનીએ અને માતા આદિશક્તિની આપણે પ્રાર્થના કરીએ કે આવી જ રીતેમાં વડોદરા શહેર પર આવેલી તમામ જે દુઃખો છે તમામ જે રોગ આવેલા છે જે આરોગ્યની દૃષ્ટિએ આપ તમામને સ્વસ્થ રાખો શારીરિક રીતે એવી જ પ્રાર્થના કરું છું ત્યારે આજના દિવસે ભટ્ટ ભોજનનું જે આયોજન કર્યું મહાશક્તિ ગરબા મહોત્સવના તમામ આયોજકો અને સાથે ગોપાલભાઈ સાથે નિલેશભાઈ ભોલાભાઈ મનોજભાઈ રામસિંહભાઈ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું આજે અમારા ગરબાને દસ વર્ષ દસ વર્ષ પૂર્ણ થાય છે સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ સમતા દ્વારા આયોજિત તેમજ અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રીરંગભાઈ તેમજ રાજેશભાઈ દ્વારા આયોજિત આ ગરબામાં આજે થી હજાર નાના નાના બાળકોને અમે પૌષ્ટિક આહાર અને સારું ભોજન અને આજે બોમ્બ છે એ હિસાબે દર વર્ષની જેમ આજે આયોજન કરેલ છે રાજેશભાઈનું કેવું છે રાજેશભાઈ આઈરેનું કે ભાઈ છોકરાઓ ગણે ગણે મોબાઈલથી દૂર રહે તેમજ એક પૌષ્ટિક આહાર મળી રહે એ રીતે સરસ મજાનું ભોજનની વ્યવસ્થા કરેલ છે અમારું અમારું યુવક મંડળ રાજભૂમિ યુવક મંડળ વૈકુટ યુવક મંડળ અક્ષર એપાર્ટમેન્ટ લક્ષ્મીનગર સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ તેમજ રાજેશભાઈ અને શ્રીરંગભાઈના સાથ સહકારથી તેમજ અમારા જે આયોજક છે મારી સાથે નિલેશભાઈ પટેલ છે હિમાંશુભાઈ અગ્રવાલ છે સંજયભાઈ છે સંજય નેપાળી છે મનોજ નેપાળી છે રામસિંહભાઈ છે દીપક નાયડુ છે ચિરાગભાઈ છે ઘણા બધા યુવાનો છે બધા મળી અનેક આ વિસ્તારનું સારું સ્થળ છે સારી જગ્યા છે આજુબાજુ વીસથી પચીસ સોસાયટીઓ મળી અને બધા નાના દીકરાઓ દીકરીઓ ઘર આંગણે રમે અને ઘર આંગણે જમે એ રીતમાં સરસ મજાનું આયોજન કરેલ છે ખૂબ ખૂબ આભાર મહાશક્તિ ગરબા મહોત્સવ સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત અને રાજેશભાઈ અને શ્રી રન દ્વારા આયોજિત મહાશક્તિ ગરબા મહોત્સવ આજે માતાજીનો નમો નહોરતો છે અને નવમા નોરતાના દિવસે પટુક ભોજનનું આયોજન કરેલ છે અને નાના નાના બાળકોને પટુક ભોજન કરાઈ રહ્યા છે અને માતાજીના નવમા ન